આપણે કિરણ કેતો નહોતો આવતા ગયો છે કે હું કાપે
ઉપર
શું બનાવી લે. વન એટી થાઉઝન્ડની શોપિંગ થઈ અમારે. એ રવા દે. આ હવે જે પ્લેન લીધો અમે ખોટો લીધો. ચાર જણા આવી જતા.
એ આ બધું પકાન ખોરામાં પકો લઈને બેસી રહ્યો છે.
તમારું રિવ્યુ ડ્રાઈવર વિશે. આ અમારો અખંડ ડ્રાઈવર
અને પેલા બે તો આમ જ જોયું.
જોતા જ નહીં.
So hello guys, welcome to my channel D Star Kirit. આ છે મારો ફર્સ્ટ બ્લોગ અને અમે જઈ રહ્યા છીએ અત્યારે રણુજા, પણ પહેલાં અમે જશું સુધા માતા.
સાઈડ આખું આ કઈ આવી જશે. અમે ડીઝલ ભરાવા
અને અમે છીએ ટોટલ પાંચ જણ, જેમાં છે એક આપણો આ પ્રકાશ ડીજી, જે પણ એ બ્લોગ જ બનાવી રહ્યો છે અત્યારે, અને બીજો છે આ તરલ, અને બે બીજા.
પેલો જ હા છે.
મને મિની બ્લોગ બનાવી રહ્યો છે.
હમ ચલો તો હવે આપણે અહીંયાથી નીકળીએ, પેલા બંને આવે એટલે. અને આવી ગયા છે આપણા રાકેશભાઈ અને આશિક, બંને જણા જો પાણી પીવો. હવે આશિકભાઈ હા એ કોકડો કરે. આ શું વાત છે, શું વાત છે ભાઈ, આશિકભાઈની ભાઈ રોનક જ અલગ છે હો બાકી. ચલો તો આપણે હવે ગ્રેડ નાખીને જઈએ. ચલો એ ફટાફટ બેસી જાવ લે, બે બે.
તો અમારે એક કંડક્ટર ને એક ડ્રાઈવર બેસી રહ્યા છે. અમે ત્રણ શેઠ જણા આ છીએ. અમને નવો ઓર્ડર આવીને
આશિક નહીં દેખાતો, થોડું આમ ફરાય બસ, એટલું બધું નહીં.
આમ તો કંઈક તો બોલે, રિએક્શન તો હાલ. અને એનું એક આવું બોલી નાખ્યું.
તો પછી અમે જતાં જતાં રસ્તામાં થયું કે ચલો થોડી શોપિંગ કરી લઈએ નાસ્તા પાણીની, તો અમે શોપિંગ પણ કરી લીધી. જો આપણો પ્રકાશ લઈને આવે.
પકા એક તો ઢહેલ લારી એમ. જવા દે, જવા દે.
વન એટી થાઉઝન્ડની શોપિંગ થઈ અમારે. એ રવા દે.
હજુ તો પકા કઈ નુકવી નહીં.
આ બહુ હરામી બંધો છે. આ હવે જે પ્લેન લીધો અમે ખોટો લીધો. ચાર જણા આવી જતા.
એ આ બધું પકાન ખોરામાં પકો લઈને બેસી રહ્યો છે.
આગળ જે છે ડિક્કી છે ઘાલવામાં, આ નહીં ઘાલવાનું બધું લઈ લે. અમારી રૂમાલ બોલ બધું.
પાણી માટલા બધે કરે કે ગાલ દો નહીં.
તો પછી નીકળીને ભાઈ બધાને ભૂખ લાગી ગઈ, તો કે ચલો ફટાફટ આપણે જમી લઈએ. ને આ હોટલમાં જમવાનું એક નંબર હતું. જો તમે પણ આ રૂટથી આવો તો જમી લેજો. જો લે ભાઈ ઠંડુ પાણી, મસ્ત ઠંડા ઠંડા પાણી પણ હતા. અને આ હોટલનું નામ હતું દ્વારકેશ. મજા આવી ગઈ. જો ભાઈ આશિકભાઈ જેટલા ખુશ લાગે બાકી. જો લે આ વાહ વાહ, ક્યાં મુસ્કાન હે. આવજો, મજા આવશે.
અને પછી યાર અમારી ગાડીમાં આગળ પંચર પણ પડી ગયું. અહીંયા અમારો બે ત્રણ કલાક યાર બહુ હેરાન થયા અમે.
તમારો રિવ્યુ ડ્રાઈવર વિશે કેવો હતો? હા, ચલો,
જોઈ લો,
હા, અમારો અખંડ ડ્રાઈવર
પેલા દેખા આવી
જોતા જ નહીં. હાલે, આ રિવ્યુ તો હાલો, બોલશે જ નહીં ને.
મેં અહીંયા કીધું તું લ્યા ભાઈ, આપણે કહું ચલો પેકેજમાં જઈએ, તો આપણા પ્રકાશભાઈ કહેતા હતા કે ના, મંજિલ કા નહીં સફર કા મજા લો. લો, સફર કા મજા લે લીયા. આ ભાઈ જો સફરના મજા લીધા ને એમાં આમાં અમારા બે ડખા પડ્યા હોય થોડા.
રણુજા જાના હે. નહીં નહીં નહીં, સહી બાત હે.
તો પછી બે પંચર કરાવીને સીધા આવી ગયા આપણે સુધા માતા. હવે સુધા માતા આવીને આપણે પહેલાં જ રાખી લીધું રૂમ, આપણે પોતે અને આપણા પ્રકાશભાઈ મસ્ત કેપ બેપ લગાવીને જાય છે ઉપર. હવે આપણે રૂમ આપણું જોઈએ, રૂમ પણ બહુ મસ્ત છે અહીંયા ભાઈ, પ્રાઇસ પણ બહુ મસ્ત ઓછું હતું. અને રૂમમાં આવીને ભાઈ આપણે જો આરામ કરવા મસ્ત જગ્યા લઈ લીધી છે આપણે ફર્સ્ટ ક્લાસના. બીજા બધા પલંગ ઉપર પડ્યા રહે છે જો. અને જો આપણે આ બાજુ ભાલું ચેવો પડ્યો.
થયું ફરમાવો, તમારે શું કેવું છે?
અને પછી ભાઈ સીધા અમે અહીંથી હાથ પગ ધોઈને નીકળી ગયા સુધા માતા ઉપર દર્શન કરવા માટે.
આજે ચા પકાય મસ્ત પીવડાવી અમને, તે ચા યાદગાર રહી ગઈ છે અમને.
એકદમ પ્યોર રગડા જેવી. ના ભાઈ, અમારો ગાઈડ બીજું તો કઈ કેવું નહીં, સમજવા સમજી જશે. પાંચસો પગથિયા સીડી ચડવાની તૈયારી ચાલુ થઈ ગઈ.
પછી ભાઈ દર્શન કરીને આપણે આવી જઈએ નીચે નાસ્તો કરવા માટે. પણ અહીંયા ભાઈ હોટલ આસોપાલવમાં યાર જમવા ગયા પણ મજા ના આવી યાર, જમવામાં કંઈ મજા નહીં.
મારી મસ્ત ચા હતી. એ એ પીન તો પગથિયા ચડીએ છે, નકર અડધે
તો સામેથી આપણે બીજી એક દુકાન હતી, ત્યાંથી પડેકા લઈ લીધા છે. આપણા રાકેશભાઈ વેફર ખાય છે, હું મસાલો બનાવું છું.
આ હોટલે બતાવી દો ને.
અને આ ભાઈ હોટલ આસોપાલવના જો પ્લાનિંગ ચાલે છે જોરદાર, સવારની પ્લાનિંગ, ક્યાંથી ક્યાં જવાનું છે, ક્યાંથી ક્યાં નહીં, મજબૂત રીતે પ્લાનિંગ ચાલે ત્રણેયની.
એટલે બોલાવે પ્લેનર.
જો ચેવા દાંત કાઢે આ બધા બહુ શરમાઈ લે હા ભાઈ. વિડીયોમાં આટલા શરમાવાનું ના હોય યાર, વિડીયોમાં તો મોજ કરવાની હોય, કે શરમ થોડી આવે એમાં. અલ્યા અને આ જો અમારે આ પકાના ઊંઘ જ નહીં આવતી. આ તારનો એ ને બાકડો ચાલીને બે
આ હક નહીં લેવા દેતા અરે કૂતરા જેવા.
અમે અમે
આ પકાના આ હુવાનું ના પાડા છે કે મારી જોડે તારે ઊંઘવા આવવાનું નહીં, એટલે બિચારો પકાન બાકાત કરીને ત્યાં બેહાડી દીધો છે.
બધા ઉઈ જાય એટલે છૂટી કરી
એટલે ચાંગોદરથી નીકળે તો કંઈક આનું રૂપ અલગ હતું ને અત્યારે કંઈક થઈ ગયું. જે ગામમાં જઈએ એ ગામમાં ઓળખાતો નહીં.
સિચ્યુએશન સિચ્યુએશન જો કરી પકડ.
પણ આ ભાઈ ઉસંગ છે મોકલે એટલે આ ઉસંગ લે મેં માસી મેલું એટલે આપણું નામ મેલું છે એટલે.
એટલે આવું કરે મને.
પેલા ભાઈ બાથરૂમમાં ક્યાંય ન.
ના ના, એ તો બાથરૂમમાં ગયો છે તલો, એ આવ પછી.
મને બૈરી જેવું નહીં શરમાતો. આ કોઈક બૈરું મળે લ્યા તારે.
પણ તારે ફેમસ થવાનું તું તારનો.
એટલે કંઈક બૈરું મળે. આ મનાલી લાવવાનું કીધું.
મનાલીની બોર્ડની જરૂર.
ચમ કાપી કાપી મેળ લ્યા બધા. આપણે કિરણ ચેતન હાથે આવતા ગયો છે, બહુ કાપે.
ઉપર
શું બનાવી લ્યા?
પકો જબરો લાગતો હતો,
ટકલો કરી નાખે શું?
એક નંબર લાગતો હતો પકો પણ તો.
લાલી લિપસ્ટિક.
સો અત્યારે હવે સુઈ જઈએ યાર, બહુ ટાઈમ થઈ ગયો. કેટલા વાગે યાર?
હા.
દસ, સાડા દસ ત્યાં. કાલે સવારમાં નવ વાગે ચેક આઉટ કરવાનું, તો ફટાફટ હવે હોઈ જઈએ. Bye, tata, good night. Good night.